સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે આપણે જઈ રહ્યા છીએ બહુચરાજી અને શંખલપુર.
હારીજથી હવે બજારમાં બજારમાં નહીં જવાનું, બાયપાસ નીકળી જવાનું. હારીજથી ત્રીસ કિલોમીટર થશે.
બેચરાજી અથવા બહુચરાજી તરીકે ઓળખાતું આ મંદિર મહેસાણા જિલ્લાના બહુચરાજીમાં આવેલ છે. બહુચરાજી માતાને બાલા ત્રિપુરા સુંદરી નામે પણ ઓળખવામાં આવે છે. આપ જાણતા હશો કે એકાવન શક્તિપીઠમાં સતી પાર્વતીના અલગ અલગ અંગો પરથી બન્યા છે. તેમાંથી આ એ જગ્યા છે જ્યાં માતાનો જમણો હાથ પડ્યો હતો, જેને કહેવાય બાહુ, એટલે આ મંદિરનું નામ પડ્યું બહુચરાજી.
કહેવાય છે કે મોટાભાગના શક્તિપીઠ ડુંગરા પર આવેલા છે, પરંતુ આ એ શક્તિપીઠ છે જે જમીન પર બિરાજમાન છે. મંદિરના પાછળના ભાગમાં આવેલ માતાજીનું મૂળ સ્થાન, જે કહેવાય છે કે અહીં આવેલ વરખડીના મંદિરમાં માતાજી પ્રગટ થયા, જે માતાજી આજે પણ અહીં જોવા મળે છે. કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ મનાજીરાવ ગાયકવાડ દ્વારા સંવત સત્તરસો ત્યાસી અથવા અઢારસો ઓગણચાલીસમાં કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં હિજડા સમાજના લોકો બહુચર માતાને પોતાના આરાધ્ય દેવી તરીકે માને છે. આ મંદિરમાં હિજડા સમાજના લોકો ભારતભરમાંથી અહીં દર્શનાર્થે આવતા હોય છે. બહુચર માતાના મંદિરની વાત કરીએ તો મુખ્ય ત્રણ ત્રણ મંદિર આવેલા છે: આદ્યસ્થાન, મધ્યસ્થાન અને મુખ્ય મંદિર. મુખ્ય મંદિરમાં બાલા યંત્રની પૂજા કરવામાં આવે છે. લોકવાયકા મુજબ અલાઉદ્દીન ખિલજીના સૈનિકોએ કુકડા મારીને આ જગ્યાએ ખાધા હતા, જે થોડા સમય પછી સૈનિકોના પેટ ફાડીને બહાર નીકળ્યા હતા. ત્યારથી પણ માતાજીને વધારે પડતા લોકો માને છે. મંદિરના પાછળના ભાગમાં જ માન સરોવર નામે એક કુંડ આવેલો છે, જ્યાં માનેલી માનતા તથા ચૌલ ક્રિયાઓ કરવામાં આવે છે.
બહુચરાજી મંદિરથી વિરમગામ હાઈવે તરફ બસોથી ત્રણસો મીટર જતાં જમણા હાથ બાજુ શ્રી બહુચર ભોજનાલય આવેલ છે, જેનું સંચાલન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે, જે નિભાવ પેટે જમવાની થાળીના ત્રીસ રૂપિયા ચાર્જ કરવામાં આવેલ છે. જો તમારે
મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.